મિત્રો, આજના વિડીયોમાં આજના મુખ્ય અને મોટા સમાચારની વાત કરવાની છે, તો ફક્ત 2 મિનિટનો ટાઈમ કાઢી આ વિડીયો જોઈ લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. લોકસભાની 25 સીટો પર 59.51% મતદાન. ગરમીનો પારો વધતા મતદારો નીરસ, 5% મતદાન ઘટ્યું. ઓછા મતદાનથી ભાજપ સરકાર ચિંતિત, અમિત શાહે મધરાતે બેઠક બોલાવી. આજે અમિત શાહ લખીમપુર ખેરી, કનૌજમાં જાહેર સભાઓ કરશે. જો ક્ષત્રિય સમાજનો 7 બેઠકો પર ભાજપની હોરનો દાવો સાચો પડશે તો આ ભાજપની પડતીની શરૂઆત હશે. રાજ્યના ભરૂચના કેસર ગામ, સુરતના સંધરા, બનાસકાંઠાના ભાકરી આ 3 ગામોમાં એક પણ વોટ ન પડ્યો. લોકોએ લોકસભાની ચૂંટણીનો કર્યો બહિષ્કાર. ચૂંટણી પછીનો પ્રાથમિક સર્વે, રાજકોટમાં ભાજપ જીતે તો પણ લીડ ઘણી ઘટશે. રાજકોટમાં મતદારોનો ઓછો અને નીરસ અભિગમ, લીડના દાવાઓના પ્રશ્નચિહ્ન. લોકસભાની ચૂંટણી 2024, કોંગ્રેસે તેના સાથી પક્ષોને આપી 101 બેઠકો, પ્રથમવાર 328 બેઠકો પર જ લડી રહી ચૂંટણી. દક્ષિણ ગુજરાતમાં સૌથી ને સારું એટલે કે સૌથી શ્રેષ્ઠ, સર્વશ્રેષ્ઠ મતદાન વલસાડમાં 72.24% રહ્યું છે. જામનગરમાં 55% મતદાન, રાજવીઓ, નેતાઓથી લઈને નાગરિકોએ આપ્યો પોતાનો મત. ચૂંટણી બાદ રૂપાલાએ કહ્યું, મારા કારણે મારા પક્ષનો વિરોધ થયો છે, હું ફરી ક્ષત્રિય સમાજની માફી માંગુ છું. ઉદ્ધવ ઠાકરેએ દાવો કર્યો કે ભાજપ બંધારણ બદલવા માટે 400થી વધુ બેઠકો જીતવા માગે છે. આત્મનિર્ભર ભારતની વધી તાકાત, દુશ્મનોને પાણીની અંદર કરી નાખશે ઠાર. એર ઇન્ડિયાની 70થી વધુ ફ્લાઇટ રદ થતા યાત્રીઓ અટવાયા, મોટી સંખ્યામાં કર્મચારીઓ સિક લીવ પર ઉતર્યા. દાંતામાં ગેનીબેન ઠાકોરે સીઆરપીએફ લખેલું બોર્ડવાળી ગાડીમાંથી યુવકને ઝડપ્યો. આ વર્ષે ઇતિહાસમાં સૌથી ગરમ રહ્યો એપ્રિલ મહિનો. જલવાયુ પરિવર્તન દરેક વખતે 38 લાખ કરોડ રૂપિયાના નુકસાનની આશંકા. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને મારી આ ચેનલ Shorts Khabar Gujaratની ઉપર નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલા બેલ આઇકોનને દબાવી ઓલ ઉપર ક્લિક કરો, જેથી મારા દરેક વિડીયો સૌથી પહેલાં તમને પહોંચી વળશે. જય જવાન, જય કિસાન, જય હિન્દ.